નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દેવગઢ બારિયાના ડાગરિયા ગામે રેતી ભરેલ હાઇવા ડમ્પર પલટી ખાતા અફરાતફરીનો માહોલ. ઓવરલોડ રેતી ભરી જતા વાહનોને લઈ તંત્ર ધોર નિંદ્રામાં. રાત દિવસ ધમધમતી સફેદ રેતી કાળા કારોબારની હાટીઓ, ઓવરલોડ રેતીના વાહનો બન્યા બેફામ. તેમાં અમુક રેતીના વાહનો વગર નંબરે પણ ધમધમતા હોય છે. ગેરકાયદેસર રેતી લઈ જતું ડમ્પર પલટી ખાઈ જતાં તંત્ર અજાણ કેમ? તંત્ર પહોંચે તે પહેલા રેતી માફિયાના વચેટિયાઓ ઘટના સ્થળે પહોંચ્યા. પલટી ખાધેલ ડમ્પર તાત્કાલિક ઉઠાવી લઈ જાણે કે કોઈ બનાવ જ નથી બન્યો તેવું સાબિત કરતા હોય છે. તેવા સમયે કોઈ નિર્દોષ વ્યક્તિની જાનનું શું? તે પણ એક સવાલ. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.